દોસ્તો, સ્વાગત છે આપ સૌનું Career Mahieti ચેનલમાં. દોસ્તો, લોકરક્ષક ભરતી બોર્ડ એટલે કે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા જે પણ ઉમેદવારો શારીરિક કસોટીમાં પાસ થઈ ગયા છે તે ઉમેદવારોની લેખિત પરીક્ષા આગામી તારીખ 15 જૂન 2025ના રોજ લેવાનાર છે. તો આજે 15 જૂન 2025ના રોજ લોકરક્ષક કેડરની જે લેખિત પરીક્ષા લેવાનાર છે, તો તે પરીક્ષા સંદર્ભે ઉમેદવારો ખાસ તો આ પરીક્ષાના કોલલેટર ક્યારથી ડાઉનલોડ થશે તે અંગે ખાસ તે લોકો રાહ જોઈને બેઠા છે. તો દોસ્તો, લોકરક્ષક ભરતી બોર્ડ દ્વારા હાલમાં આ જે લેખિત પરીક્ષા છે તેના કોલલેટર બાબતે એક અગત્યની સૂચના છે તે પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તો દોસ્તો, આજના વિડીયોમાં ખાસ તો આપણે એ કોલલેટર ડાઉનલોડ કરવા બાબતની સૂચના જે પ્રસિદ્ધ કરવામાં આવેલ છે તેની માહિતી આપણે મેળવીએ. હવે દોસ્તો, તમે સ્ક્રીન ઉપર લોકરક્ષક ભરતી બોર્ડની જે ઓફિશિયલ વેબસાઇટ છે તે ઓફિશિયલ વેબસાઇટ જોઈ શકો છો. આ જે વેબસાઇટ છે, આ વેબસાઇટ ઉપર તારીખ 2 જૂન 2025ના રોજ લોકરક્ષક કેડર લેખિત પરીક્ષા બાબતમાં અગત્યની સૂચના જાહેર કરવામાં આવેલ છે. આ સૂચનાની અંદર જણાવવામાં આવેલ છે કે લોકરક્ષક કેડરની તારીખ 15 જૂન 2025ના રોજ યોજાનાર લેખિત પરીક્ષાના જે કોલ લેટર છે તે તારીખ 7 જૂન 2025ના રોજ બપોરે 1 વાગ્યાથી ડાઉનલોડ થવાના શરૂ થઈ જશે. દોસ્તો, કોલ લેટર ડાઉનલોડ કરવા માટે તમારે ગુજરાત સરકારની જે ઓનલાઈન જોબ એપ્લિકેશનની જે વેબસાઇટ છે ojas.gujarat.gov.in, આ વેબસાઇટ ઉપરથી તમારે કોલ લેટર ડાઉનલોડ કરવાના રહેશે. દોસ્તો, આ વેબસાઇટ છે તેની લિંક પણ મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલ છે, ત્યાં ક્લિક કરીને સીધા જ તમે આ વેબસાઇટ છે તેની વિઝિટ કરી શકશો. હવે ખાસ તો આજે ઓજસની વેબસાઇટ છે તેના ઉપરથી તમે કોલ લેટર કઈ રીતે ડાઉનલોડ કરી શકશો તેની આપણે માહિતી મેળવીએ. તો દોસ્તો, સૌથી પહેલાં તો તમારે જે ઓનલાઈન જોબ એપ્લિકેશનની જે આ વેબસાઇટ છે તે વેબસાઇટ ઉપર તમારે જવાનું રહેશે. દોસ્તો, વેબસાઇટ ઉપર જશો એટલે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે કોલ લેટર પ્રેફરન્સ, તો તમારે અહીં ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ અહીં જે સેકન્ડ એક્ઝામ કોલ લેટર લખેલ છે તો તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ અહીં સિલેક્ટ જોબમાં જ્યારે કોલ લેટર ડાઉનલોડ થવાના શરૂ થશે ત્યારે અહીં તેની લિંક મુકાઈ જશે. તો સિલેક્ટ જોબમાંથી સિલેક્ટ જોબ પસંદ કરી ત્યારબાદ તમારો કન્ફર્મેશન નંબર, જન્મ તારીખ એન્ટર કરી ત્યારબાદ અહીં જે કેપ્ચા કોડ તમે તમારા મોબાઈલમાં તમે જે જોશો તે કેપ્ચા કોડને અહીં એન્ટર કરી ઓકે ઉપર ક્લિક કરશો એટલે તમારો કોલ લેટર છે તે ડાઉનલોડ થઈ જશે. તો દોસ્તો, ખાસ તો તમારે અહીં જે કોલ લેટર પ્રેફરન્સ લખેલ છે તેમાં જઈને કોલ લેટર છે તે ડાઉનલોડ કરવાનો રહેશે. તો જે પણ ઉમેદવારો આજે લોકરક્ષક કેડરની લેખિત પરીક્ષા આપવાના છે તે તમામ ઉમેદવારોને Career Mahieti ચેનલ તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છા.
અને દોસ્તો, ખાસ તો આવી જ અગત્યની જો કારકિર્દીલક્ષી માહિતી હંમેશા તમને મળી રહે એવું તમે ઈચ્છતા હો તો જો ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. અને દોસ્તો, ખરેખર જો માહિતી તમને ઉપયોગી લાગી હોય તો માહિતીને લાઇક અને તમારા મિત્ર વર્તુળમાં જેઓ આ લોકરક્ષક કેડરને લેખિત પરીક્ષા આપવાના છે તો તેમને આ માહિતી શેર પણ કરી દેજો. તો દોસ્તો, ફરી પાછા આવી જ અગત્યની કારકિર્દીલક્ષી માહિતી સાથે મળીએ, ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, વંદે માતરમ. હંમેશા ખુશ અને હેલ્ધી રહો એવી ઈશ્વરને પ્રાર્થના.